માધવપુર ઘેડ વિસ્તાર સમગ્ર રીતે જળબંબાકાર બન્યો છે. એક ગામેથી બીજા ગામને જોડતા રસ્તાઓ બંધ થયા છે. આ સાથે માધવપુર ગામમાં પાણી ઘૂસી જતા દુકાનદારો અને વાહન ચાલકોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. બજારોમાં પાણી ફરી વળતા લોકો મુશ્કેલીમાં મુકાયા હતા. હાલ માધવપુર ગામમાં અને બજારોમાં મધુવંતી અને ઓજત સહિતની નદીઓના પાણી ફરી વળ્યા છે. અહેવાલ અશ્વિન ઠકરાર.
પાણી માધુપુરમાં બહુ પાણી આવ્યું છે. હજી તો ઓછું છે સાહેબ પાણી. આ જે આ ઉપર રાહિતરમાં બંધ કરી દીધું ને આ ઓછું ફૂલ કરીને એ પાણી, આ પાણી ક્યાં નીકળે એમ નથી. હજી ગામનું પાણી છે, એ ગામનું પાણી નીકળશે નહીં અને ગામની પરિસ્થિતિ બહુ ખરાબ થશે, બરાબર. આ લોકોને અમે બે મૌખિક રજૂઆત કલેક્ટર સાહેબને, ડેપ્યુટી કલેક્ટર સાહેબને રજૂઆત કરી કે ભાઈ, આ પાણી છે એ નિકાલ થાય નહીં અને ગામની પરિસ્થિતિ બહુ ખરાબ થશે, બરાબર. જે પાયાની સુવિધા છે એ કરી નથી અને એની રીતે ઠોકી નાખ્યું, કરી નાખ્યું, એટલે કંઈ એમાં પાણી નીકળે એમ નથી અને પાણી બહુ ઘણું પાણી આવ્યું.
મેળાનું ગ્રાઉન્ડ છે એ રાષ્ટ્રીય કક્ષાનો મેળો અને રજીના લગ્નનો ગ્રાઉન્ડ તરીકે ઓળખાય છે.
હા,
તો અહીંયા પણ સ્વિમિંગ પુલ બની ગયો છે. ખરેખર શું હોવું જોઈએ?
સ્વિમિંગ પુલની કઈ જરૂર જ નથી, બરાબર. રાષ્ટ્રીય મેળો બે ભાગ પાડી નાખ્યા મેળાને. ગામનો વિકાસ થવો જોઈએ, વિકાસ ગામને તે ગટરની જરૂર છે, સ્થાનિક ગટરની જરૂર છે, પાણીની ને રસ્તાની, તો એ વસ્તુ નથી થતી. આ કરોડો રૂપિયાની આ ખોટા ખર્ચા કર્યા.
તમે શું ઈચ્છો છો, કેવી રીતે થવું જોઈએ આયોજન?
પેલા તો ગામના આગેવાનોને અને સરપંચને ભેગા રાખે તો ગામની પરિસ્થિતિ શું છે, ત્યાં ગાંધીનગર બેહી અને કે ક્યાંય બેહીને રક્ષા ન થાય. આ સ્થાનિક માણસોને જ ખબર છે કે ભાઈ આ ગામની પરિસ્થિતિ કેવી છે. સ્થાનિક માણસોને ભેગા રાખીને કરે તો જ આખો ખ્યાલ આવે અને આ પાણીનો મોટે પાયે ગામને નુકસાન થશે.
સરકાર દ્વારા રાષ્ટ્રીય કક્ષાનું આ માધવપુર ગામને બનાવવાનું આયોજન થાય છે, કરોડો રૂપિયાનો અહીંયા વિકાસ થવાનો.
એ સારો થાય વિકાસ, પણ ગામને સ્થાનિકને આગેવાનોને ગામને ભેગું રાખીને કરે તો વિકાસ થાય, યોગ્ય થાય.